ઘણા વર્ષો પહેલાની એક સત્ય ઘટના. દક્ષિણ ભારતમાં તામિલનાડુમાં એક નાના ગામમાં કોઈ જ્યોતિષ આવ્યા હશે અને જ્યોતિષ બધાનો હાથ જોઈને એનું ભવિષ્ય ભાગતા હતા. એક યુવાન માતા એમના નાના 5-6 વર્ષના બાળકને લઈને જ્યોતિષ પાસે હરખભેર ગયા. માતાના હૃદયમાં બહુ એવી ભાવના હતી કે મારો સંતાન ખૂબ સારું ભણે, ખૂબ સારી પ્રગતિ કરે, મોટો ઓફિસર બને. તે વખતે એ બાળકનો હાથ જોઈને પેલા જ્યોતિષે એમ કહ્યું કે આ બાળકના હાથમાં વિદ્યારેખા છે જ નહીં. ત્યારે માતા તો બહુ નિરાશ થઈ ગયા, કારણ કે એમનું સ્વપ્ન હતું કે મારો બાળક ખૂબ સારું ભણે, અભ્યાસ કરે. માતાએ હરખભેર પેલા જ્યોતિષને પૂછ્યું કે વિદ્યારેખા ક્યાં હોય? એટલે કંઈક બતાવ્યું હશે કે આ જગ્યાએ હોય. બહુ નિરાશ પોતાના નાના બાળકને લઈને પાછા ઘરે જતા હતા. બહુ રોયા. ઘરે પહોંચ્યા ત્યારે પેલા બાળકે એના માતાને પૂછ્યું કે મમ્મી, કેમ રડે છે? ત્યારે એની માતાએ કહ્યું કે બેટા, મારું તો બહુ મોટું સ્વપ્ન હતું, આજે ધૂળધાણી થઈ ગયું. તો કે માં, તારું સપનું શું હતું? કે બેટા, તું ખૂબ સારો અભ્યાસ કરે અને મોટો અફસર બને એવું મારું સપનું હતું. પણ આજે આ જ્યોતિષે કીધું કે તારા હાથમાં વિદ્યારેખા જ નથી. કે માં, વિદ્યારેખા કોકના હાથમાં હોય ને બહુ સારો અભ્યાસ કરવાનો હોય તો એ ક્યાં હોય? ત્યારે પેલે જ્યોતિષની બતાવેલી જગ્યા એની માતાએ બાળકને બતાવી કે આ જગ્યા હોય. બાળક કઈ બોલ્યો નહીં, સીધો રસોડામાં ગયો, ચપ્પુ લીધું હાથમાં અને જ્યાં વિદ્યારેખા એના માતાશ્રીએ બતાવી હતી ત્યાં ચપ્પુથી એને ચેકો મૂકી દીધો. લોહીની ધાર છૂટી ગઈ. એની માતાએ જોયું એટલે ચીસ પાડી કે બેટા, તે શું કર્યું? ત્યારે નાના બાળક એને એની માતાને કહ્યું કે માં, કદાચ કોઈ કારણોસર ભગવાન મારા હાથમાં વિદ્યારેખા મૂકતા ભૂલી ગયા, આજે મેં મૂકી દીધી. હું ખૂબ સારો અભ્યાસ કરીશ, હું વિલાયત જઈને ભણીશ, એટલું જ નહીં, હું વિલાયત જઈને ભણાવીશ. એ બાળક મોટો થયો, ખૂબ તેજસ્વી, મેરિટ્સના આધારે એને સ્કોલરશિપ મળી. એ ઇંગ્લેન્ડ જઈને અભ્યાસ કર્યો એમણે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં. ત્યાં જ પોતે ફેકલ્ટી, એક વિઝિટિંગ ફેકલ્ટી તરીકે પોતે જતા. ગાંધીજી સાથે એમણે ભારતની સ્વાતંત્ર્ય લડતમાં પણ ઝુકાવ્યું અને આગળ ઉપર ભારતના રાષ્ટ્રપતિ પણ બન્યા. I am talking of Doctor Sarvepalli Radhakrishnan.
સંકલ્પ હોય, દ્રઢ મનોબળ હોય, એક વાત જીવનમાં નિશ્ચિત કરી રાખી હોય, come what may, under all circumstances it has to happen. એવો દ્રઢ મનોબળ હોય કે આ કરવાનું જ છે, પછી સમય અને સંજોગ એ અનુકૂળ થાય ને કદાચ અનુકૂળ ન થાય તો તમારું મનોબળ છે એને અનુકૂળ કરી નાખે. It has to bend in front of you. તમારી સામે સમય અને સંજોગને ઝૂકવું જ પડે. તો આવું દ્રઢ મનોબળ હોય તો સફળતાની મોટી સિદ્ધિ હાથમાં આવતી હોય છે. તમે વિદ્યાર્થી છો, તમારે જીવનમાં મનોબળ અત્યારે આ દ્રઢ રાખવાનું કે વિદ્યાર્થી તરીકે મારે ખૂબ સારો વિદ્યાભ્યાસ કરવો છે, ખૂબ સારી નોકરી, ધંધો, વેપાર કરવો છે, સમાજને અને દેશને મારે કંઈક આપવું છે, અને જ્યાં છું ત્યાંથી મારે તો આગળ વધવું છે, પણ આ પૃથ્વીને થોડી સમૃદ્ધતા વિશેષ મારે મારા ક્ષેત્રમાં આપવી છે. જે આવા મનોબળ સાથે ચાલે છે એ આવું વિશાળ કાર્ય કરી શકે છે. તમને આશ્ચર્ય થશે, તમારામાંથી કોઈ વ્યક્તિને 1 કરોડ રૂપિયાનો વાર્ષિક પગાર હોય એવાને મળ્યા છો? કોઈ મળ્યા હોય તો હાથ ઊંચો કરો કે હું કોઈ વ્યક્તિને મળ્યો છે એનો પગાર વર્ષે 1 કરોડ રૂપિયા હતો. ચોવટિયા સાહેબે આંગળી ઊંચી કરી. પૃથ્વી પર એવા લોકો છે જેનો વાર્ષિક પગાર 5 કરોડ રૂપિયા છે, 10 કરોડ રૂપિયા છે, 25 કરોડ રૂપિયા છે, 50 કરોડ રૂપિયા છે, 100 કરોડ રૂપિયા છે, 200 કરોડ રૂપિયા છે, 400 કરોડ રૂપિયા છે. એવા પણ લોકો પૃથ્વી ઉપર છે. વાત ઠરી તો પછી આગળ કરું બીજી. સિંક થઈ આમ મગજમાં કે હું કયા આંકડા બોલ્યો? જાગ્રત અવસ્થામાં બોલું છું. ઓરેકલ કંપનીના સીઈઓ છે જ્યોર્જ એલિસન, એનું હોમ પેજ તમે ખોલજો. હમણાં જ આપણી આ સભા પૂરી થાય એટલે ગૂગલ ઉપર જજો. એમનો પગાર, વાર્ષિક પગાર, એના આંકડાઓ લખેલા છે, છેલ્લા 4 વર્ષના તમને મળશે. એમનો વાર્ષિક પગાર 250 મિલિયન ડોલર છે. 1 મિલિયન ડોલર એટલે 7 કરોડ રૂપિયા થાય.
200 મિલિયન એટલે 1400 કરોડ રૂપિયા થાય. 1750 કરોડ રૂપિયા એમનો વાર્ષિક પગાર છે. 1750 કરોડ એટલે આપણે આમ રફલી રાઉન્ડ ફિગર એવો સમજી લો કે રોજનો 5 કરોડ રૂપિયાનો પગાર છે. આંકડા સાંભળવાની મજા આવે છે ને? ભલે લખવાનું પછી જવાબ શું કેટલા મીંડા પાછળ આવે, પણ સાંભળીએ તો ખરા. રોજનો 5 કરોડ રૂપિયાનો પગાર, સાંજે 5 વાગે એટલે 5 કરોડ. આવા લોકો પણ પૃથ્વી ઉપર જીવે છે. એટલે તને અહીંયા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પછી 20,000 રૂપિયાની નોકરી ક્યાંક મળે તો બહુ રાજી ના થઈ જઈશ. શરૂઆત એવી રીતે જ થશે, પણ આ કક્ષા સુધી વ્યક્તિ પહોંચી શકે છે. જ્યોર્જ હેરિસન નાના હતા ત્યારે પ્રાઇમરી એજ્યુકેશન એમણે ગવર્મેન્ટ સ્કૂલમાં કરેલું. 7મા ધોરણમાં એ પાસ ઉત્તીર્ણ થયા ત્યારે એમને રાજી થઈને એમના માતા પિતાએ ચંપલની એક જોડ લાવી આપી. એમણે ત્યાં સુધી ચંપલ પહેરેલા જ નહીં, બહુ જ ગરીબ પરિસ્થિતિમાં હતા. એના કરતા તો આપણે અહીંયા બેઠા ઘણી સારી પરિસ્થિતિમાં છીએ. તો પુરુષાર્થ કરવો દ્રઢ મનોબળ સાથે એ સફળતાનું બહુ જ મોટું રહસ્ય છે. બીજી વાત આ છે કે કોઈ દિવસ પુરુષાર્થથી પાછા ના પડવું, ખચકાટ ન થવો જોઈએ, શરમ ના આપવી જોઈએ અને આળસ તો ક્યારેય ના આપવી જોઈએ. કમ વોટ મે, સવારે ઉઠીએ એટલે આપણી પાસે 8-10 કલાકના પુરુષાર્થની તૈયારી રાખવાની છે. The heights attained and kept by great personalities were not achieved by sudden flight, but they, while their companions slept, were toiling upwards at night. કે મહાપુરુષોએ જીવનમાં મોટી સફળતાઓ મેળવી છે ને, એ રાતોરાત એમને એ કક્ષાએ ત્યાં કોઈ ઉડાન મળી ગયું, ફ્લાઇટ મળી ગઈ ને ત્યાં પહોંચી ગયા એવું નથી. પણ જ્યારે એમના બધા સાથી મિત્રો ચેનની નિંદ્રામાં રાત્રે સુતા હતા ને, ત્યારે રાત્રે ઉઠી ઉઠીને અને મોડી રાત સુધી, ઘણી વખત સવારો સવાર એમણે પુરુષાર્થ કર્યો છે અને ત્યારે આ કક્ષાએ પહોંચ્યા છે. પ્રચંડ પુરુષાર્થ એ મનુષ્યનું ગૌરવ છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી હતા ઇન્દિરા ગાંધીજી, એ ઘણી વખત કહેતા કે પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી. There is no alternate to hard work.
જો દિવસમાં 8 કલાક આપણે કામ ના કરીએ ને તો આપણને સુવાનો અને ખાવાનો અધિકાર જ નથી. તમે વિદ્યાર્થીઓ તરીકે વેકેશનમાં હો, પરીક્ષા પૂરી થઈને તમે રાજી થાવ, હા હવે 2 મહિના નિરાત, એ એટીટ્યુડ જ તમારો ખોટો છે. બીજે દિવસે સવારે પણ વહેલા 5 વાગે ઉઠીને જે કંઈ તમારું વ્યાયામ હોય કે વાંચન હોય કરવું જ જોઈએ. જો પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં કેટલો પ્રચંડ પુરુષાર્થ કર્યો. તમે રતન ટાટા કે મુકેશ અંબાણીનું જીવન જુઓ, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે વિરાટ કોહલી કે રોહિત શર્માની વાત સાંભળો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. તમે અમિતાભ બચ્ચન કે શાહરુખ ખાનની વાત કરો, કેટલો પ્રચંડ પુરુષાર્થ છે. આ કક્ષાએ એમને એમ રહેવાતું જ નથી. આપણને ભૂલથી પણ કોઈ કક્ષાએ આવી કક્ષાએ રાજી થઈને મૂકી દે ને તોય 12 થી 16 કલાકના પુરુષાર્થ વગર તમે ખુરશી ઉપર બેસી પણ ના શકો. આ કક્ષાની ખુરશી છે ને 15 કલાકનો પુરુષાર્થ માગે. બધા વડીલો આગળ બેઠા છે, વાત સાચી કે ખોટી? Yes or no? હા હોય તો આંગળી ઊંચી કરો વડીલો, એટલે ખબર પડે. એટલે શું પાછળ બધા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે ને. આ કક્ષાએ પ્રચંડ પુરુષાર્થ માગી લે. 70 વર્ષની ઉંમરે 18 કલાક કામ કરવાની તૈયારી હોય ને ત્યારે ભારત દેશ ચાલે અને ત્યારે નિર્ણયો આવે જે આજે નિર્ણય થયો એ. 70 વર્ષની ઉંમરે, 70 વર્ષની ઉંમરે છેલ્લા 5.5 વર્ષથી 1 મિનિટની પણ રજા ન લીધી હોય ને અને પ્રચંડ પુરુષાર્થ પ્રામાણિકતાથી નૈતિકતાથી કરવાની તૈયારી હોય ને ત્યારે આવા પરિણામો આવે જે છેલ્લા 15 દિવસથી આવે છે. એટલે આવા આદર્શો આપણી સામે છે. પ્રમુખ સ્વામી મહારાજ તો એક સંત હતા. એ કદાચ ખાલી મંચ ઉપરથી પ્રવચન કે કથા કરે તો લોકો એમના આશીર્વાદ લેવા આવવાના જ હતા. પણ એમણે નક્કી કર્યું કે મારે એક એક વ્યક્તિને મળીને એનું જીવન સુધારવું છે. પૃથ્વી પર ત્યાગાશ્રમ માટે એટલે કે સંન્યાસીઓ માટે આટલો પ્રચંડ પુરુષાર્થનો દાખલો બેસાડનાર પ્રથમ કોઈ વ્યક્તિ હોય તો એ પ્રમુખ સ્વામી મહારાજ હતા. Unbelievable hard work. એમના જીવનકાળ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ દુનિયાના 60 દેશોમાં 18,000 ગામડાઓમાં જાતે ગયા છે. જાહેર જીવન જીવનાર કોઈ વ્યક્તિને તમે પૂછજો તો ખરા કે 18,000 ગામડાઓમાં જવું એટલે શું?
લોકો પ્રમુખ સ્વામી મહારાજને પોતાના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્રો લખતા. એવા 7.5 લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. At an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years. 45 વર્ષ સુધી રોજ પ્રમુખ સ્વામી મહારાજે 70 ઇન્કમિંગ લેટર્સ વાંચ્યા, ઉત્તર આપ્યો. અને આ બધામાં જે તે વ્યક્તિએ પોતાના જીવનના વ્યક્તિગત, પારિવારિક, સામાજિક, વ્યવસાયિક જીવનના જટિલ પ્રશ્નો લખ્યા હોય એનો ઉત્તર આપ્યો. રોજ 3 ટાઈમ 150 150 150 એમ 500 વ્યક્તિઓને વ્યક્તિગત મુલાકાત આપી એના પ્રશ્નો સાંભળતા, એનો ઉત્તર આપતા. આજે લાખો લોકો સમાજમાં એવા છે કે જે લોકોએ પોતાના આવા પ્રશ્નો પ્રમુખ સ્વામી મહારાજ પાસે રજૂ કર્યા, પ્રમુખ સ્વામી મહારાજ એનો ઉત્તર આપ્યો, સમાધાન કરી આપ્યું અને એ સમાધાન પ્રમાણે એને કર્યું અને દુખી હોય એવો તમને એક પણ વ્યક્તિ સમાજમાં નહીં મળે. બહુ જવાબદારીપૂર્વક એમણે આ બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય એની તમામ પ્રવૃત્તિઓ સમાજમાં પ્રસરાવી. વ્યક્તિગત ઘર, ઓફિસ, ફેક્ટરી કે દુકાનોમાં ઉદ્ઘાટન કે અન્ય કોઈ પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજને આમંત્રિત કરતા એવા 3.5 લાખ સ્થાનોએ પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા છે. જ્યારે એમની ઉંમર 65, 68, 70, 72 હતી એ વખતે તો અમે એમની સાથે ફરેલા છીએ. રાત્રે 11 વાગે, 11:30 વાગે અને 12 વાગે 70, 72 અને 75 વર્ષની ઉંમરે અમે પ્રમુખ સ્વામી મહારાજને આદિવાસીઓને ઝૂંપડામાં બેસીને એ લોકોને સંસ્કૃત કરતા નજરે જોયા છે. What an effort, what a hard work. ત્યારે આ સંસ્થા આટલી મોટી વિશ્વવ્યાપી બની છે. અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી. આમાંથી 750 થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors, engineers છે. આ પહેલા બેઠા છે ને સારંગ કીર્તન સ્વામી છે. એ તમને આમ બેઠા છે તો બહુ આમ સિમ્પલ લાગે છે. He is a born American citizen. જન્મજાત અમેરિકામાં અમેરિકન સિટીઝન છે. જન્મ્યા પછી 20 વર્ષે પહેલી વાર ઇન્ડિયા આવેલા છે. હ્યુસ્ટનમાં ત્યાં રહીને એમને મેનેજમેન્ટમાં ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે અને પ્રમુખ સ્વામી મહારાજના હાથે એમણે દીક્ષા લીધી છે. આ સુરદય સ્વામી છે. એમણે નડિયાદમાં ડીડીઆઈટી, ધરમસિંહ દેસાઈ.